Junagadh one વિભાગ CCF આરાધના સાહુએ સાવરકુંડલા કંટ્રોલ રૂમની મુલાકાત લીધેલી હતી. રાજ્યમાં ઉત્તરાયણના પર્વ પર ઘાયલ પશુ પક્ષીઓ માટે રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત સાવરકુંડલા શહેરમાં Junagadh વનવિભાગના CCF આરાધના સાહુ તથા ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ dhari savarkundla શહેરની મુલાકાત લઈ ઘાયલ થતા પક્ષીઓ માટે કંટ્રોલ રૂમની મુલાકાત લેવામાં આવેલી હતી તથા નોર્મલ રેન્જ savarkundla તથા સહભાગી સંસ્થા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ savarkundla દ્વારા કરુણા અભિયાન અંતર્ગત savarkundla તાલુકામાં ઘાયલ થતા પક્ષીઓ તેમજ ઉત્તરાયણ પર્વ પર દોરીથી થતા અકસ્માતોથી બચવા જનજાગૃતિ લાવવા માટે એકસો ને બાવીસ શાળાઓના બાળકોને પત્રિકાઓ દ્વારા માહિતી તેમજ યોગ્ય સમજણ આપવામાં આવેલી હતી. savarkundla શહેર તથા તાલુકામાં પતંગના દોરાથી ઘવાયેલા પક્ષીઓને સહયોગી સંસ્થા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ savarkundla દ્વારા રેસ્ક્યુ કરી વધુ સારવાર માટે વન વિભાગના કંટ્રોલ રૂમ સુધી પહોંચતા કરી સારવાર પૂરી પાડવામાં આવેલી હતી. તેમજ પતંગના દોરાથી પશુ પક્ષીઓ તથા માનવીઓના અકસ્માતો અટકાવવા savarkundla શહેરના તમામ માર્ગો ઉપર કરુણા અભિયાન અંતર્ગત કામગીરી કરવામાં આવેલી હતી. આ કાર્યક્રમમાં savarkundla વિભાગ normal range R F O P N Chandu તથા savarkundla શહેર તથા તાલુકામાં છેલ્લા ઘણા વર્ષોથી પર્યાવરણ તેમજ વાઇલ્ડ લાઈફ બચાવવા કામ કરતી સહયોગી સંસ્થા સાવરકુંડલાની વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના ત્રેવીસ સ્વયંસેવક મિત્રો દ્વારા અગિયાર પક્ષીઓના જીવનો બચાવ કરવામાં આવેલો હતો. ગત વર્ષની સરખામણીએ બાળકો તેમજ લોક જાગૃતિના કારણે આ વર્ષે ઘાયલ પક્ષીઓનો દર ઓછો રહેલો છે. ભવિષ્યમાં ઘાયલ પક્ષીઓની સંખ્યામાં નીલ આવે તેવા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રયત્નો કરવામાં આવશે.